Good morning, મારું નામ શાંતિ સોલંકી, વેસ્ટીજમાં એગ્રીકલ્ચરમાં વર્ક કરી રહ્યા છે અને આજે આપણે વિઝિટમાં આવ્યા છીએ જ્યાં પ્રોડક્ટ આપણી વેસ્ટીજની યુઝ થયેલી છે. તો આપણી સાથે પાળિયાદથી અજયભાઈ છે અને જે ખેડૂત ભાઈએ યુઝ કરી છે એમની વિઝિટ કરવી અને શું રિઝલ્ટ લીધેલું છે તો એમને આપણે મુલાકાત કરીએ. તો તમારું નામ જણાવશો?
મારું નામ ઝાપડિયા લાખાભાઈ અર્જનભાઈ છે. મારું ગામ પાળિયાદ, તાલુકો જિલ્લો બોટાદ અને મોબાઈલ નંબર 9898861072 છે.
ઓકે, અને લાખાભાઈ, આમાં આપણે કઈ કઈ પ્રોડક્ટ યુઝ થયેલી?
આમાં સર છે ને એગ્રી 82 અને હુમિક, આ બેનો છંટકાવ કરેલો છે.
બરોબર, ઓકે.
બરાબર.
અને ગયા વર્ષે અને આ વર્ષેમાં શું ડિફરન્સ છે કપાસમાં?
ગયા વર્ષે એગ્રી 82 અને હુમિકનો છંટકાવ નહોતો થયેલો અને આ વખતે એગ્રી 82 અને હુમિકનો છંટકાવ થયેલો છે.
બરોબર.
એટલે જે આ ઝીંડવા છે અને આ ફાલ ફૂલ છે, ગયા વખતે આ જગ્યા ખાલી હતી, પણ આ એક હારે એક વરખડી એક જ ધારી આમ લાઈન છે.
હા, ઓકે, બરોબર,
જુઓ આ જુઓ તમે આ, બરાબર, આ એકદમ આમ અલગ જ છે આખું, બરોબર.
સરસ, યસ, હા, યસ સર, બરોબર,
અને આ ઓર્ગેનિક પ્રોડક્ટ છે, બરાબર,
સરસ. તો આ વર્ષે તમે કહેવા માંગો છો કે ભાઈ ફાલ ફૂલે વધુ છે અને ઝીંડવા પણ વધુ બેઠા, અને બીજું કે કપાસમાં કેવી રોનક કેવી છે આમ?
વધુ છે. કપાસમાં છે ને આમ કુણપ વધારે છે અને આમ નરવો હોય ને ખેડૂતની ભાષામાં એવી રીતે નરવો છે અને ફાલ ખરતો પણ નથી એમ.
બરોબર, ઓકે, હા હા, સરસ, બરોબર. તો એમને બે જ પ્રોડક્ટ યુઝ થયેલી છે, એગ્રી 82 અને હુમિક. હજુ નેક્સ્ટ ડોઝ આપણે આપવાના બાકી છે જે વેસ્ટીજની ઓર્ગેનિક પ્રોડક્ટ છે. તો લાખાભાઈ, આ વિડીયોના માધ્યમથી આપણે બીજા ખેડૂત ભાઈઓને શું આપણે ભલામણ કરશું આ પ્રોડક્ટ વિશે?
એમાં તો સર એવું છે કે આ પ્રોડક્ટ માટે આપણે બીજા લોકોને અને બીજા ખેડૂતોને એવી ભલામણ કરવી છે કે એગ્રી 82 અને હુમિકનો કપાસમાં પણ છંટકાવ કરો અને બીજા પણ કોઈ પણ પાકમાં પણ છંટકાવ કરો, બરાબર.
હા, બરોબર,
એવી ભલામણ આપણે ખેડૂત ભાઈઓને કેવી છે.
સરસ. તો આ વિડીયોના માધ્યમથી આપણે એક જ મેસેજ દેવા માંગશું કે આ પ્રોડક્ટ એકવાર જરૂર વેસ્ટીજની એગ્રીની ઓર્ગેનિક પ્રોડક્ટ ખેતરમાં યુઝ કરવી, જેથી કરીને આપણી જમીનમાં પણ સુધારો થશે અને ઓછા ખર્ચે આપણે ઉત્પાદન લઈ શકશું. તો thank you, wish you well.